નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, ધોરણ આઠ સુધી અભ્યાસ કરેલું બાળક અચાનક કરોડપતિ થતું હોય છે, કેમ? તો વાત એવી કરવી છે ધોરણ આઠ સુધી અભ્યાસ કરેલા એક બાળકની, જેનો પરિવાર એક ગરીબ કુટુંબમાં ઉછરેલો હોય છે. એ નાના પરિવારની અંદર એ રહેલો હોય છે. તો એ બાળકનો પરિવાર BPL લાભાર્થી હોય છે. ઘરે ચૂલો સળગાવીને પોતાનું પેટીયું રડતા હોય છે, થોડી ઘણી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. સુખે અને શાંતિથી આ પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ અચાનક ધીરે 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 એ છોકરો કરોડપતિની લાઈનમાં આવે છે. કરોડપતિ એટલે પહેલા એને ઘર બનાવ્યું. ઘર એટલે એવું આલીશાન ઘર બનાવ્યું કે લોકો દંગ રહી ગયા. આની સાથે સાથે બેંક ખાતા ખુલ્યા, એના પરિવારની અંદર સાત લાખ રૂપિયાની એફડીઓ નીકળી, દસથી બાર પાસબુકો નીકળી, બેંકની એફડીઓ નીકળી, ઘણા બધા કાગળો નીકળ્યા એના ઘરમાંથી જ્યારે તપાસ કરવામાં આવી. આ કિસ્સો છે જામતારાની અંદર ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા એક વિદ્યાર્થી, એને આઠ સુધી જ અભ્યાસ કર્યો. અચાનક એના ઘરે બે હજાર એકવીસમાં ઓગસ્ટ મહિનાની અંદર પોલીસનો કાફલો આવે છે. આ પોલીસનો કાફલો જ્યારે તપાસ કરે છે ત્યારે ઘણું બધું એના ઘરમાંથી નીકળે છે. વધુ તપાસ હાથ ધરતા જાણવા મળ્યું કે મુખ્યમંત્રીના પત્નીનું એને સાયબર ફ્રોડ કરેલું. તો આ સાયબર ફ્રોડ કરીને એ લાખો કરોડો રૂપિયા કમાણો. પચાસ લાખનું તો એનું ઘર હતું. ઘણા બધા કહેવાય છે એકવીસ લાખ રૂપિયા તો ઘરમાંથી રોકડ રકમ મળી હતી, એફડીઓ મળી, બેંકની પાસબુકો મળી, ઘણા બધા દસ્તાવેજી કાગળો મળ્યા, ઘણું બધું મળ્યું. હવે આ પોલીસના કાફલાએ તપાસ કરી તો આ બાળક આનંદ એ ફરાર થઈ ગયો. ત્યાંથી ફરાર થઈ ગયો. એના પિતાજી સાયકલ સવારી કરીને જે ગુજરાન ચલાવતા હતા, સાયકલ ઉપર ફેરીઓ કરીને ઘર ચલાવતા હતા, પરિવાર સાથે રહેતા હતા, અચાનક કરોડપતિ બન્યા કેમ? તો આવા સાયબર ફ્રોડના કિસ્સાઓથી લોકોએ પણ સાવચેત રહેવું જોઈએ અને આવા સાયબર ફ્રોડનો શિકાર ન બનીએ એનું ધ્યાન રાખવું જોઈએ. તો આ કિસ્સો જામતારાનો છે, જે જામતારા સાયબર ફ્રોડનું હબ ગણાય છે. તો આવા સાયબર ફ્રોડથી લોકોએ બચવું જોઈએ અને આવા ખોટી રીતે કરોડપતિ થતા લોકો જાહેરમાં લાવીને એમની તરફ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અચાનક આવા સાયબર ફ્રોડ થતા કિસ્સાઓ દિન બ દિન વધી રહ્યા છે. પોલીસ પણ સાયબર ફ્રોડનો પર્દાફાશ કરી રહી છે. તો હવે આવા જ કિસ્સા જોવા માટે, સાંભળવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.